Ahmedabad ના શેલા વિસ્તારમાં એક નિર્માણાધીન બિલ્ડિંગમાં દુર્ઘટના સર્જાઈ હોવાના સમાચાર સામે આવી રહ્યા છે. આ બિલ્ડિંગની સેફ્ટી વોલ ધરાશાયી થઈ ગઈ છે. બિલ્ડિંગનું નામ છે કૃપાલ બચપન. આ નામની બિલ્ડિંગ છે કે જ્યાં આ દુર્ઘટના સર્જાઈ. નિર્માણ પામી રહેલી બિલ્ડિંગની સેફ્ટી વોલ ધરાશાયી થઈ છે. આ સેફ્ટી વોલ ધરાશાયી થયાના દ્રશ્યો પણ અમે આપને બતાવવા જઈ રહ્યા છીએ. ચોમાસાની મોસમ, કન્સ્ટ્રક્શન ચાલુ હોય આવી સ્થિતિમાં જુઓ, સેફ્ટી વોલ આપને જોવા મળશે કે જે ધીરે ધીરે ધરાશાયી થઈ જાય છે. કન્સ્ટ્રક્શનનું કામ ચાલી રહ્યું છે. કૃપાલ બચપન નામની આ સાઇટ છે કે જ્યાં કામ ચાલી રહ્યું હતું એ સમયે આ સેફ્ટી વોલ ધરાશાયી થઈ હોય તેવી તસવીરો અત્યારે ફિલહાલ સામે આવી છે. શેલા વિસ્તારની આ તસવીરો હોવાની પ્રાથમિક વિગતો સામે આવી છે. કૃપાલ બચપન પ્રોજેક્ટ જ્યાં કામ ચાલી રહ્યું હતું, અત્યારે ફિલહાલ ત્યાંની સેફ્ટી વોલ ધરાશાયી થઈ છે. બાજુમાં બીજી સોસાયટી પણ જોવા મળી રહી છે અને કદાચ ત્યાં વાહનો પણ પાર્ક થયેલા છે, એટલે કદાચ રહેણાંક વિસ્તાર જ છે. સંવાદદાતા જયેશ ફોન લાઈન પર આપણી સાથે. જયેશ, આ જે સાઇટ છે તે ક્યાં આવેલી છે? બાજુમાં પણ રહેઠાણ હોય લોકોના તેવું જોવા મળી રહ્યું છે, કારણ કે વાહનો પણ જોવા મળી રહ્યા છે તસવીરોમાં. જયેશ.
યસ, ચોક્કસથી જે દ્રશ્ય અત્યારે સામે આવ્યા છે તે Ahmedabad ના શેલા વિસ્તારના છે કે જ્યાં નવું બિલ્ડિંગ છે તે બનાવવાની કામગીરી છે તે ચાલી રહી હતી અને એ દરમિયાન જ જે સેફ્ટી વોલ બનાવવામાં આવ્યું હોય છે એ સેફ્ટી વોલ ધરાશાયી થઈ છે. એ પ્રકારના આ લાઈવ દ્રશ્ય અત્યારે આપણે સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છે. ત્યારે જે વિગતો અત્યારે પ્રાથમિક રીતે સામે આવી રહી છે તે મુજબ શેલાની જે કૃપાલ બચપન નામની જે બિલ્ડિંગ છે તેની નજીકમાં જ એક નિર્માણાધીન બિલ્ડિંગ છે તે બનાવવામાં આવી રહ્યું હતું અને ત્યારે જે પાયાના લેવલથી અત્યારે આ બિલ્ડિંગનું કામ ચાલી રહ્યું છે ને એ દરમિયાન જે સેફ્ટી વોલ બનાવવામાં આવી હોય છે બિલ્ડર દ્વારા, તે સેફ્ટી વોલ છે તે ધરાશાયી થઈ છે. એ પ્રકારના વિડીયોઝ છે તે આપણી પાસે આવ્યા છે. જે લાઈવ વિડીયોઝ છે તેમાં જોઈ શકાય છે કે જે સેફ્ટી વોલ બનાવવામાં આવી છે તે અચાનક જ પડી જાય છે. અને અત્યારે એક સારી બાબત એ છે કે આ ઘટનામાં હજુ સુધી કોઈ હતાહત થયા હોવાના સમાચાર સામે નથી આવી રહ્યા. જ્યારે નજીકમાં જે બિલ્ડિંગ છે કૃપાલ બચપન, એ રહેણાંક વિસ્તાર છે ને ત્યાં મોટી સંખ્યામાં લોકો છે તે રહી રહ્યા છે, એટલે હાલ એક મોટી દુર્ઘટના ટળી એ પ્રકારે કહી શકાય, કારણ કે જે દ્રશ્ય અત્યારે સામે આવ્યા છે તેમાં એ જે બિલ્ડિંગનું કન્સ્ટ્રક્શનનું કામ ચાલી રહ્યું હતું પાયાના લેવલથી, ત્યાં સેફ્ટી માટે છે તે એક સેફ્ટી વોલ બિલ્ડરે બનાવી હતી, તે સેફ્ટી વોલ ધરાશાયી થઈ છે. એ પ્રકારની વિગતો અત્યારે હાલ સામે આવી રહી છે.
જયેશ, જે નિર્માણાધીન સાઇટ છે, શું અત્યાર સુધીમાં તેનું નામ, કારણ કે જે રહેણાંક બિલ્ડિંગ છે બાજુની તેનું નામ કદાચ કૃપાલ બચપન છે, તો બીજું જે બાજુની બિલ્ડિંગ છે જે જગ્યાએ કન્સ્ટ્રક્શન ચાલી રહ્યું છે, શું તેનું કોઈ નામ અત્યારે સામે આવ્યું છે?
જી યસ, અત્યારે હાલ આપણે તમામ વિગતો છે તે મેળવી રહ્યા છીએ. પ્રાથમિક જે વિડીયો અત્યારે આપણી પાસે આવ્યો છે અને તેમાં જે દ્રશ્યો જોવા મળી રહ્યા છે એમાં એ વાત સ્પષ્ટપણે સામે આવી રહી છે કે શેલા વિસ્તારની આ ઘટના છે અને શેલા વિસ્તારમાં જ્યાં કૃપાલ બચપન રહેણાંક વિસ્તાર આવેલો છે તેની નજીકમાં જ એક નવી જે બિલ્ડિંગ છે તે બનાવવાની કામગીરી એ બિલ્ડર દ્વારા કરવામાં આવી રહી છે. અને જે દ્રશ્ય આપણે જોઈ રહ્યા છે એમાં એ જોઈ શકાય છે કે હજુ શરૂઆત છે, એટલે જે અંડરગ્રાઉન્ડ કામ છે તે ચાલી રહ્યું હતું, કોઈ પણ પ્રકારનું બાંધકામ છે ત્યાં હજુ સુધી થયું નથી. અને એ સાઈડ ઉપર જે અંડર કન્સ્ટ્રક્શન કામ ચાલી રહ્યું હતું ત્યાં જે સેફ્ટી વોલ છે તે બનાવવામાં આવતી હોય છે. જ્યારે પણ કોઈ બિલ્ડર છે તે રહેણાંક વિસ્તારને અડી અને જ્યારે બાંધકામ કરી રહ્યા હોય ત્યારે એક સેફ્ટી વોલ છે તે બનાવવાનો નિયમ છે ને એ સેફ્ટી વોલ ચારે બાજુ બનાવવામાં આવી હતી. તેમાંથી એક તરફ કે જ્યાં કૃપાલ બચપનને અડીને આવેલી જે વોલ બનાવવામાં આવી હતી તે વોલ છે તે ધરાશાયી થઈ છે. ત્યારે એ વાત પણ અત્યારે સામે આવી રહી છે કે આજે દુર્ઘટના ઘટી છે તેમાં કોઈ નુકસાની અથવા તો કોઈ હતાહત થયું હોય એ પ્રકારની વિગતો હજી નથી મળી રહી. ત્યારે તમામ વિગતો છે તે આપણે એકઠી કરી રહ્યા છે કે કઈ સાઇટ ઉપર આ કન્સ્ટ્રક્શનનું કામ ચાલી રહ્યું હતું, પરંતુ આ દ્રશ્ય છે તે અત્યારે સામે આવ્યા છે કે આ એક દુર્ઘટના છે તે ઘટી છે, જે શેલા વિસ્તારમાં કૃપાલ બચપન નજીક જે વીઆઈપી રોડની નજીક કૃપાલ બચપન સાઇટ આવેલી છે તેની બાજુમાં આ કામ ચાલી રહ્યું હતું ને દરમિયાન જ સેફ્ટી વોલ છે તે ધરાશાયી થઈ છે.
ખૂબ ખૂબ આભાર જયેશ આપનો અમારા સાથે જોડાવા માટે. તો આ ચોંકાવનારા દ્રશ્યો અત્યારે ફિલહાલ શેલા વિસ્તારની એક નિર્માણાધીન સોસાયટી કે જ્યાં સેફ્ટી વોલ ધરાશાયી થઈ હોવાના વિગતો સામે આવી છે.